મૂળીની અંદર બીજો પ્રસંગ, બે ત્રણ મોટા પ્રસંગો બનેલા. મૂળીની અંદર રંગમોલની મૂળીમાં તે આ બાજુ સભા મંડપ છે. સભા મંડપમાં ઘનશ્યામ મહારાજની કાષ્ઠની, જેમ આપણે અહીંયા રંગમોલના ઘનશ્યામ મહારાજ કાળુપુરમાં, એમ ત્યાં પણ કાષ્ઠના મૂર્તિ જે મહારાજના ઘનશ્યામ મહારાજ પધરાયેલા છે મૂળી મંદિરમાં સભા મંડપમાં. હવે બીના એવી બની, મૂળી દેશની અંદર મોરબી ને વાંકાનેર ત્યાં આવે. મોરબી અને વાંકાનેર મૂળી દેશમાં આવે. વાંકાનેરનો પ્રસંગ છે. વાંકાનેરની બજારમાં બપોરે 4, 4:30 વાગેલા બજાર ખુલ્યું અને વાંકાનેરનું બજાર આખું પાઘડી પને છે. પાઘડી પને એટલે સમજ્યા, સીધો આમ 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 સ્ટ્રેટ, આખું લાંબુ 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 લાંબુ, જેમ પેલો આશ્રમ રોડ જેવું, સમજ્યા? અને આખું વાંકાનેરનું બજાર, મુખ્ય બજાર, અને એમાં બજાર વચ્ચોવચ્ચ છગનભાઈ ચોકસી કરીને એક સોની હરિભગત અને એમની દુકાન, સોનીની દુકાન, ચોકસી, છગનભાઈ ચોકસી, સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ભક્ત. અને મૂળી દર પૂનમે મૂળી દર્શન કરવા જવાનો એમને નિયમ. છગનભાઈ થડે બેઠેલા. થડે એટલે સમજો ને, પેલા ગલ્લે, દુકાનનો જે ગલ્લો હોય ને ત્યાં પેલું કાઉન્ટર ઉપર, અત્યારે કાઉન્ટર કહેવાય એમ, એક એ ગુજરાતી ભાષામાં થડો કહેવાય, ઇંગ્લિશમાં કાઉન્ટર કહેવાય, સમજ્યા? એટલે થડે બેઠેલા અને બજારમાં ચટક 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 સરસ મજાનો એક સાફો લાંબ ફર્સ્ટ ક્લાસ બાંધેલો અને બરાબરનો સુરવાળ પહેરેલો, મહારાજ જામો પહેરેલો, અને કોઈ વ્યક્તિ આમ બજારમાં આલ્યા આવે, હાથમાં સોટી, ચટક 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 ચટકંતી ચાલે અને ખટ ખટ ખટ, જેમ પેલી ઊંચી એડીના બૂટ પહેરે હોય ને કેમ અવાજ થાય, એમાં ચાકડીનો અવાજ થાય. અને આખી બજારમાં સોપો પડી ગયેલો, બધા એમ જોયા કરે, બધાની આંખો ખેંચાય કે આ કોણ છે, કોણ છે, આ રજવાડી પુરુષ કોણ છે? અને આઈને છગનભાઈની દુકાન આગળ ઉભા રહ્યા. દુકાન આગળ આવીને છગનભાઈની પેલી ખટક ખટક અવાજ સાંભળ્યો ને આમ જોયું, જોઈએ નહીં કોક છે પરિચિત વ્યક્તિ. અને દુકાન આગળ આવીને કે, એ છગન, અમને ઓળખે છે? એટલે છગનભાઈ આમ જોવે, સાહેબ ક્યાંક જોયા છે પણ ઓળખતો નથી. નથી ઓળખતો? દર પૂનમે આવે છે તો નથી ઓળખતો? અરે ભાઈ સાહેબ, કોણ છો તમે, મને ઓળખાણ તો કરાવો. અરે હું મોરબી મૂળીનો ઘનશ્યામ મહારાજ. મને નથી ઓળખતો? ઓહો મહારાજ તમે, ઘનશ્યામ મહારાજ તમે? એકદમ દુકાન ઊંચા ઓટલાવાળી દુકાન, પગથિયા ઉતરી ગયા દોડતો ચક્ર પગ. મહારાજ કે હવે અંદર આવવાનું કહીશ કે નહીં? કે અંદર દુકાનમાં આવો એટલું તો બોલ. અરે પ્રભુ પધારો પધારો પધારો. થડે ઉપર બેહાડી દીધા. મહારાજ કે મને બેહાડી રાખવો છે? કેમ આયા એમ તો પૂછ, તમે કેમ આયા એમ તો પૂછ, પ્રભુ કેમ પધાર્યા બોલો. અને ત્યાં ઘનશ્યામ મહારાજ બોલ્યા, જો સાંભળ છગન, તું દર પૂનમે વાંકાનેરથી મોરબી અરે મૂળી દર્શન કરવા માટે આવે છે, ત્યાં જોયું છે? અમારા ચરણમાં તોડા ધારણ કરીએ છીએ અમે. તોડા એટલે સમજ્યા ને, સાંકડા નહીં, સાંકડા વસ્તુ જુદી ને તોડા વસ્તુ જુદી. આ જાડા જે હોય ને આમાં એને તોડા કહેવાય, અને સાંકડા હોય કડીવાળા હોય, આંકડાવાળા હોય, એને સાંકડા કહેવાય. અમારા ચરણમાં જે તોડા છે એ તોડા પિત્તળના છે, તને ખબર પડે છે? તારી પાસે જો આવડી મોટી દુકાન, અરે ભલા માણસ તું આટલો બધો સુખી, કોના પ્રતાપે સુખી તું? બોલજો, કોના પ્રતાપે સુખી? પ્રભુ તમારા પ્રતાપે. બોલવું છે ત્યારે તમારા પ્રતાપે સુખી છું. અને પિત્તળના તોડા પહેરાવે છે, તને ભાન પડે છે? મારા પ્રભુ આજ્ઞા શું છે એમ કોને? જો તને હું ખાસ કહેવા આવ્યો છું, અમારે હોનાના તોડા પહેરવા છે, 100 તોલા હોનાના. કેટલા? ઓય મારા બાપ, બોલો, 500 ને 1000ની નોટનું દુઃખ ના થાય એટલું આ તો દુઃખ થાય એવું આવ્યું. બોલો, હે, 100 તોલા હોનાના તોડા પહેરવા છે, માટે તારી પૈસાને શું ધોઈ પીવાના? આવતીકાલે હોનું લઈને તું આવીને અમારું માપ લઈને તોડા બનાવડાય. 100 તોલાના હોડા તારી જોડે માગીને લીધા અમે, બોલ કરીશ કે નહીં? અરે પ્રભુ તમે કીધું એટલે પતી ગયું. અને ત્યાં એટલું જ્યાં કીધું ને, લે અમે જઈએ ત્યાં બધા રાહ જોતા હશે, એમ કહીને મહારાજ એ જ મિનિટે અદ્રશ્ય થઈ ગયા. છગનભાઈએ વાહ પ્રભુ, અંતરમાં આનંદનો પાર નથી, વાહ મહારાજ વાહ, રાજીના રેડ થઈ ગયા. હા, તમે કહેશો કે સ્વામી અમને આવો દર્શન આપે ને મહારાજ તો અમે રાજીના રેડ થઈ જઈએ. એટલે એ જ મહારાજ અહીંયા દર્શન આપે છે, એ જ છે. જો આ એ સાફો પહેરીને બેઠા છે ને પેલા, જો રાજા ધીરાજ, સમજ્યા? એના એ જ છે, એ દર્શન આપે એમ નહીં. આને વિશે જો એવો ભાવ પ્રગટશો તો એ રાજી થશે, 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 અને તો આપણા કામ બધા પૂરા કરશે, કરશે, કરશે. મુક્તો બસ આ મહારાજ પ્રગટ છે, પ્રત્યક્ષ છે. અને જે આ વાત કરી અને છગનભાઈ હા જે લાખ રૂપિયા ખિસ્સામાં નાખીને, એ જમાનામાં લાખ રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાતી, લાખ રૂપિયા નાખીને રાજકોટ ગયા સોનું લેવા. કારીગરને કહી દીધું, બે કારીગરને, કારીગરો તમે મૂળી પહોંચો, હું સવારમાં આવું છું. સવારમાં મૂળીએ જઈને રાજકોટ જઈને એમણે 100 તોલા હોનું ખરીદ્યું અને ત્યાંથી સીધા જ મૂળી ગયા. આજે પણ તમે દર પૂનમે મૂળીના ઘનશ્યામ મહારાજના ચરણમાં જે તોડા હોય છે એ શ્રીજી મહારાજે સ્વયં માગીને લીધેલા એ 100 તોલાના તોડા આજે પણ મહારાજના ચરણમાં છે, છગનભાઈના કરાયેલા તોડા. મુક્તો આને પ્રતિમા કહેવાય કે ના કહેવાય? હા કે ના તો બોલો. આને ફોટો કહેવાય? આને આરસ કહેવાય? આને કાષ્ઠ કહેવાય? તો શું કહેવાય? પ્રત્યક્ષ મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ છે. આ તો થઈ વર્ષો.